આ વિડીયોમાં આપણે જાણીશું કે વર્ષ બે હજાર પચીસમાં રક્ષાબંધન ક્યારે છે અને રાખડી બાંધવાનું મુહૂર્ત કેટલા વાગ્યા સુધીનું છે. તો હિન્દુ કેલેન્ડર મુજબ રક્ષાબંધન તારીખ નવ ઓગસ્ટ શનિવારે ઉજવવામાં આવશે. પૂર્ણિમા તિથિ તારીખ આઠ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ બે વાગ્યાને બાર મિનિટે શરૂ થશે અને તારીખ નવ ઓગસ્ટના રોજ બપોરે એક વાગ્યાને ચોવીસ મિનિટે સમાપ્ત થશે. હવે ચાલો જાણીએ રાખડી બાંધવાનો શુભ મુહૂર્ત કયું છે. તો રક્ષાબંધનના દિવસે એટલે કે તારીખ નવ ઓગસ્ટ શનિવાર બે હજાર પચીસના રોજ રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત છે સવારે પાંચ વાગ્યાને સુડતાલીસ મિનિટથી બપોરે એક વાગ્યાને ચોવીસ મિનિટ સુધીનું. હવે જાણીશું આ દિવસના ભદ્રાકાળ વિશે. તો હિન્દુ માન્યતાઓમાં ભદ્રાકાળ દરમિયાન શુભ કાર્ય કરવું નિષેધ માનવામાં આવે છે અને આ સમય દરમિયાન રાખડી બાંધવી પણ અશુભ માનવામાં આવે છે. સારી વાત તો એ છે કે બે હજાર પચીસમાં ભદ્રાનો રક્ષાબંધન પર લગભગ કોઈ પ્રભાવ પડશે નહીં. ભદ્રાકાળ તારીખ નવ ઓગસ્ટના રોજ સૂર્યોદય પહેલાં સમાપ્ત થશે. ઘણા લોકોના મનમાં ભદ્રાકાળ વિશે ઘણા પ્રશ્નો હોય છે, તો ચાલો જાણીએ ભદ્રાકાળના સમય વિશે. રક્ષાબંધન બે હજાર પચીસ દરમિયાન ભદ્રાકાળ પૂર્ણિમા તિથિથી શરૂ થશે, એટલે કે તારીખ આઠ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ બપોરે બે વાગ્યાને બાર મિનિટથી, જે તે દિવસે જ રાત્રે એક વાગ્યાને બાવન મિનિટે સમાપ્ત થઈ જશે. આનો અર્થ એ છે કે રક્ષાબંધનના દિવસે સૂર્યોદય પહેલાં ભદ્રા સમાપ્ત થઈ જશે અને બહેનો દિવસભર ચિંતા કર્યા વગર બપોરે એક વાગ્યાને ચોવીસ મિનિટ સુધી રાખડી બાંધી શકશે. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.